જય ભીમ, બુદ્ધમ શરણમ ગચ્છામી. મિત્રો, અત્રે તમે જોઈ રહ્યા છો એ કોડીનાર શહેરનું નાલંદા સ્કૂલ સામે જ, એટલે કે છારાઝાપા, જે ભગવાન બુદ્ધની મૂર્તિ હોય અને બાજુમાં જ આપણા ભગવાન એટલે કે babasahebambedkar તેઓની પણ સ્ટેચ્યુ હોય. અને આ 14મી એપ્રિલ જગતભરમાં ઉજવાતી હોય મિત્રો, તો કોડીનાર શહેરમાં પણ ધૂમધામથી દરેક ચોકે અને દરેક વિસ્તારે ઉજવવામાં આવે છે.
વિશ્વના મહામાનવ અને ભારત રત્ન ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની આવતીકાલે 14મી એપ્રિલે જન્મજયંતિ છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ એટલે કે 13મી એપ્રિલે દરેક ડૉક્ટર બાબા સાહેબની પ્રતિમાના સ્થાનને સફાઈ કરી, ત્યાં ચોખ્ખાઈ કરી અને પ્રતિમા આગળ દીપ પ્રાગટ્ય દ્વારા એક દીપોત્સવી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે આજે કોડીનાર શહેર અને તાલુકાના સમગ્ર સમસ્ત પ્રજાજનોએ આજે ડૉક્ટર આંબેડકર ચોકમાં આવી અને પ્રતિમાની પરિસર જે છે તેની સફાઈ કરી અને તેની સાથે સાથે આજે એક દીપ પ્રાગટ્ય કરી અને દિવાળી જેવું એક વાતાવરણ આજે અહીંયા ઊભું થયું છે. આ કાર્યક્રમ પૂરું થયા પછી રાત્રે ડૉક્ટર બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે એક કેક કટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને આવતીકાલે ડૉક્ટર બાબા સાહેબનો જે પ્રાગટ્ય દિવસ છે એ નિમિત્તે સવારે 9 વાગે ધરાર નગરમાં સેવા વસ્તીમાં બાળકોને શિક્ષણની કીટ આપવામાં આવશે અને તેના પછી 10 વાગે અહીંયા સામૂહિક સમસ્ત નગરજનો દ્વારા પુષ્પાંજલિનો કાર્યક્રમ બાબા સાહેબની પ્રતિમાને રાખવામાં આવ્યો છે. અને એ કાર્યક્રમ બાદ ભારતનું જે બંધારણ છે એ બંધારણના આમુખનું સામૂહિક અહીંયા વાંચન કરવામાં આવશે.
જય જય ભીમ બાબા, જય જય ભીમ, જય જય ભીમ બાબા, જય જય ભીમ. आप भी मेरे साथ बोलिए, आवाज दूर दूर तक जानी चाहिए। જય જય ભીમ બાબા, જય જય ભીમ. હા મિત્રો, 14મી એપ્રિલ 2025 ભારતીય સંવિધાન શિલ્પી, વિશ્વ રતન જ્ઞાનના પ્રતીક મહામાનવ ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની 134મી જન્મ જયંતિ અતિ ભવ્ય રીતે 14મી એપ્રિલ 2025 મંગળવારના રોજ પૂરા ઉત્સાહથી ઉજવવાનું હોય.
આ આયોજન કરવામાં આવેલ છે, જેમાં તમામ સમાજના યુવાનો, વિદ્યાર્થીઓ, ક્ષમતા પ્રેમી, બુદ્ધિજીવી ભાઈ બહેનો અને લોકશાહી પ્રેમીઓ તથા સંવિધાન રક્ષકોએ ખાસ હાજર રહેવા અને આ કાર્યક્રમને ભવ્યતમ બનાવવા નિમંત્રણ કરીએ છીએ. તો સૌ સાચા દેશ પ્રેમી, ભીમ પ્રેમીઓને અચૂક ઉપસ્થિત રહી ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની 134મી જન્મ જયંતિ ઉત્સવને ભારતની ભવ્ય બનાવવા સહભાગી બનશો. ભારતની ભવ્ય શાન છે સંવિધાન, સમતાનું ન્યાય સાધન છે સંવિધાન. જાગૃત રહીને કરજે જતન સતત, ભીમ શિલ્પનું વરદાન છે સંવિધાન. શિસ્તબદ્ધ એકતા રેલી પ્રસ્થાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોકથી નગરના મુખ્ય માર્ગ ઉપર બપોરે 1 વાગ્યાથી સાંજ સુધી. તારીખ 14/4/2025, તારીખ 14 એપ્રિલ 2025ને સોમવાર. હાજર થવાનું સ્થળ આંબેડકર ચોક, બાબા સાહેબ ના સ્ટેચ્યુ પાસે, કોડીનાર, બપોરે 1થી સાંજના 7 કલાક સુધી. નિમંત્રક અનુસૂચિત જાતિ, કોડીનાર. 14મી એપ્રિલ 2025. વ્યક્તિત્વનો વિપુલ ખજાનો છે ભીમ, આસમાની પરછમ મજાનો છે ભીમ, જેની છબી બહુજનોના દિલમાં છે સતત, એ સંવિધાન શિલ્પી સુવાનો છે ભીમ. आप भी मेरे साथ बोलिए, जय जय भीम बाबा, जय जय भीम। आवाज दूर दूर तक जानी चाहिए। जय जय भीम बाबा, जय जय भीम बाबा, जय जय भीम, जय जय भीम बाबा, जय जय भीम। आप भी मेरे साथ बोलिए, आवाज दूर दूर तक जानी चाहिए। जय जय भीम बाबा, जय जय भीम। હા મિત્રો, 14મી એપ્રિલ 2025, ભારતીય સંવિધાન શિલ્પી, વિશ્વ રતન જ્ઞાનના પ્રતીક મહામાનવ ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની 134મી જન્મ જયંતિ અતિ ભવ્ય રીતે 14મી એપ્રિલ 2025 મંગળવારના રોજ પૂરા ઉત્સાહથી ઉજવવાનું હોય આ આયોજન કરવામાં આવેલ છે, જેમાં તમામ સમાજના યુવાનો, વિદ્યાર્થીઓ, ક્ષમતા પ્રેમી, બુદ્ધિજીવી ભાઈ બહેનો અને લોકશાહી પ્રેમીઓ તથા સંવિધાન રક્ષકોએ.